ભાદરવી મહામેળો બે નો આરંભ લાખો માય ભક્તો ની આસ્થાના અવસર ભાદરવી પૂનમ નો મહામેળો રંગે ચંગે પ્રારંભ થયો છે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ ના ભાદરવી પૂનમ ના મહામેળો નો શુભારંભ કરાયો હતો આસ્થા તમારી વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ ના ચેરમેન મિહિર પટેલના હસ્તે ભાદરવી પુનમના મહામેળાનો રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજી માસ થી આજે સાત સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવા પૂરનનો મહામેળો બે હાજર યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાન આ મહામેળાની આજથી શરૂઆત થઈ છે અંબાજી ખાતે દાતા રોડ પર વેંકટેશ્વર માર્ગ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચન કરીને કલેક્ટર સહિત મહાનુભાવે રથને ખેંચીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાનો શુભારંભ સત્તાની સાથે જ ગોળમારી અંબે જય જય અંબેના નાદ સાથે ગીરીમાળાઓ ગુંજી ઉઠી હતી મનોકામના પૂર્ણ કરીને મેળો સુધી પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી મેળાના પ્રથમ દિવસે પ્રથમ સેવા કેમ્પો પણ ધમ કરી છે ત્યારે કલેક્ટર મિહિર પટેલે

સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વ પર્ત ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટી તંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે ભોજન કંટ્રોલ મંદિર દર્શન એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી જી ભાદરવી પૂનમ સુધીનો આ ભાદરવી સુદ મહામેળો શરૂઆત થઈ રહી છે સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર પ્રવાસન વિભાગ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છે આજે સૌ માહી ભક્તો પગપાળા આવી અને માં અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે અમ આપ સૌને હું આમંત્રણ આપું છું જય અંબે ડોમ શરૂઆત કરવામાં આવેલ છે મંદિર ટ્રસ્ટ રવિડ તંત્ર રાજ્ય સરકાર તરફથી તમામ સુવિધાઓ અમારા ભક્તો છે તે માટે પૂરી કરવામાં આવેલ છે પોલીસ વિભાગ તરફથી પણ પાંચ હજારથી વધુ પોલીસ હોમગાર્ડ જીઆઈડીનો બંદોબસ્ત જુદા જુદા સેક્ટર અને ઝોનમાંથી અહીંયા રાખવામાં આવેલ છે અને મને પૂરા વિશ્વાસ છે મા અંબાની કૃપાથી તમામના સહયોગ મામલો બહુ શાંતિ અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થશે